હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં ને? હું એકદમ મજામાં છું. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું ફરજાનું ઉપરનું કામ હતું એટલે સવારથી સાંજ લગી અટાણે છ વાગે નવરો થયો છું નાહી ધોઈ. અને એમાં નાહી ધોઈ નવરો થયો તો આ પવન ઉપડી ગયો. પવન જો આ આંધું બાંધેલું હતું એ જો તૂટી ગયું. અને ઉપર આજ જો વરસાદની આગાહી, હવે વાવાઝોડું પવન હંધું આવે એટલે પછી આડું કરવું પડે. તો આ ખડ હંધું ખુલ્લું હતું, પછી ઢાંક્યું કપડાથી. અને ઉપરનું આ ઉપરનો ભાગ છે ને એ હંધું નળિયા હતા ને હરખા હમા કર્યા, પોરણ કર્યા હતા એટલે પછી એક વરસ થઈ ગયું. પાછું અંદર કપડું નાખી પ્લાસ્ટિકનું અને જો પાછા નળિયા હરખા હંધું કર્યું, હંધું સાફ સફાઈ કરી અને ઉપર ખડ હંધું હતું એ ખડ હંધું ઉતારી લીધું હેઠું. અને ઉપર હરખા નળિયા પાછા ફિટ કરી દીધા કપડું નાખીને કે વરસાદ પો વરસાદ ના આવે તો અંદર પાણી ફરજામાં ન પડે. એટલે સવારનું આજ ગુરુવાર હતો આજ, અને આજ લાઇટ નથી અને તડકો હતો ઓછો હતો, વાદળા થઈ ગયા હતા એટલે એટલો બધો વાંધો નહોતો. સવારથી સાંજ લગી કામ કરું. અને એમાં અટાણે પવન ઉપડ્યો હતો, પછી હીરને હીરને ને રાધાને બાંધી દીધી પછી ફરજામાં. રાધાને બાંધી હતી, રાધા પછી બે ગીત બાંધી દીધી. પછી આગળ દોઈ લઈ, પાણી તો બતાવ્યું તોય બતાવી દે પાછું. હવે આ સવારે આ બાંધી બધો. પવન જો આવ્યો ને મિત્રો તો તૂટી હેઠું વી આવ્યું. પંદર પંદર તારીખે, આજે કેટલી થઈ? પંદર તારીખે, ચૌદ તારીખે પવન આવ્યો હતો ને તો એ આમ જ થયું હતું. બહુ પવન ઉપડે, વરસાદ નહોતો, સાટા આવ્યા હતા. અને આજે એમ હતું કે વરસાદ આવશે, સવારનું વાતાવરણ હતું એવું, પણ વરસાદ ન આવ્યો. પવન ઘડીક આવ્યો પછી વહી ગયું પાછો. આગાહી છે સોળ સત્તર તારીખની.
મારો vlog સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ. પાછું વાદળા વહી ગયા છે ને એવું થઈ ગયું ખુલ્લું, ન કરતો આ થોડીક વાર પહેલાં પવન ઉપડ્યો હતો ને વાદળા બહુ થઈ ગયું હતું. મેં આજ આખો દી જો આ નળિયા ઉતાર્યા, નળિયા પાછા ચડાવ્યા, નીચે કપડું પ્લાસ્ટિકનું રાખીને, એટલે વરસાદનું પાણી અંદર ન પડે, ગાયુંનો વાંધો ન આવે. પછી આ આ થાંભલી હતી ને એ બદલાઈ નાખી. રાધાને હીરને તો બાંધી દીધી છે, પછી બદલાઈ નાખી પાછી હીરને તો આ બાજુ દોઈ લઈ પછી. જો એ કપડું પ્લાસ્ટિકનું ઢાંકી દીધું છે ખડ, એટલે પલળે નહીં, ખડ ને ખાર્યું.